Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બના
શિયાળામાં અને ઠંડીની મોસમમાં બધાના ઘરે હલવો તો બનતો જ હશે. ગાજરનો હલવો કે દૂધીનો હલવો કે પછી બીજો કોઈ જાતનો બી હલવો બનતો હશે, પણ અહીંયા હલવો હું જે ગાજરનો બનાવવાની છું એકદમ અલગ રીતે, છીણ્યા વગર અને દૂધનો ઓછો ઉપયોગ કર્યા વગર હું અહીંયા બનાવવાની છું. તો અહીંયા આ ગાજરનો હલવો આપણે કેવી રીતે બનાવીશું એ હવે જોઈ લઈએ. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેવો ગાજર લઈ લીધા છે, જેને ઉપરથી છાલ કાઢીને અને સાફ કરીને આપણે આ રીતે રફલી ટુકડા કરી લેવાના છે. અહીંયા ગાજર થોડા પતલા ને એવા હોય એવા તમારે લેવાના રહેશે. હવે આ ગાજરના ટુકડાને આપણે એક મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે. તો અહીંયા એક મોટું સાઇઝનું જે બાઉલ હોય એમાં તમારે જેટલા ગાજર આવે એટલા જ તમારે એડ કરવાના. એકદમ ઓવરફ્લો ગાજરને તમારે લઈને પીસવાનું નથી. હવે આપણે અહીંયા અડધા જેટલા ગાજર લઈ લીધેલા છે અને આમાં પાણીનો ઉપયોગ કર્યા વગર તમારે ચાલુ બંધ કરીને આ રીતે પીસીને રેડી કરવાનું છે. ધ્યાન રહે કે આપણે પલ્સ પર ચાલુ બંધ કરીને તમારે પીસવાનું રહેશે, એક સરખું ગ્રાઇન્ડ કરવાનું નથી, નહીંતર આ પેસ્ટ બની જશે. તો આ રીતે બધા જ ગાજરને આપણે પીસીને રેડી કરી લીધેલા છે. તો હવે ગાજરનો હલવો બનાવવા માટે તમારે અહીંયા ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની. એની અંદર એકથી અડધી ચમચી જેટલું તમારે ઘી લેવાનું. ઘી હલકું ગરમ થાય એટલે આપણે જે ગાજર અધકચરા પીસીને રાખ્યા છે એ બધા જ એડ કરી દેવાના અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગાજરને તમારે કૂક કરી લેવાનું છે. અહીંયા ગાજર તળિયે કડાઈમાં ચીપકે નહીં એ રીતે તમારે ધ્યાન રાખવાનું રહેશે. તો થોડી વારમાં તમે અહીંયા જોશો તો ગાજર આ રીતે બધા સોફ્ટ થઈ ગયેલા હશે અને એનો કલર તમને ચેન્જ પડતો થયેલો તમને દેખાશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ગાજર સરસ એવા ચડી બી ગયા છે અને એની અંદર જે મોઇશ્ચર હતું એ બધું જ બળી ગયું છે. તો આ રીતે ગાજરને તમારે સતત હલાવતું રહેવાનું અને કૂક કરી લેવાનું રહેશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર હવે આની અંદર એડ કરવાનું છે દૂધ. તો અહીંયા મેં હુંફાળું દૂધ લીધેલું છે. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. અહીંયા મેં એક ગ્લાસ જેટલું દૂધ લીધું છે, કારણ કે આપણે આમાં પાછળથી બીજી સામગ્રી બી એડ કરવાની છે, એટલે અહીંયા આપણે એક કપ જેટલું અથવા તો એક ગ્લાસ જેટલું તમારે દૂધ લેવાનું રહેશે. જે પ્રમાણે તમારે ગાજર હોય એ પ્રમાણે તમારે અહીંયા દૂધ લેવાનું રહેશે.
તો અહીંયા આપણે થોડુંક જ દૂધનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે દૂધ એડ કર્યા પછી સતત હલાવતા જ રહેવાનું અને દૂધ બધું બળી જાય એટલું તમારે અહીંયા કૂક કરી લેવાનું છે. અહીંયા દૂધનો ભાગ જરા બી ન રહે એ રીતે તમારે કૂક કરવાનું. જેમ જેમ તમે હલાવતા રહેશો એમ થોડી વારમાં બધું જ દૂધ તમે જોઈ શકો છો કે બળી ગયું છે. જરા બી દૂધનો ભાગ લિક્વિડ ફોર્મમાં નથી રહ્યો અને આ રીતે દૂધ બળીને એકદમ ગાજરની સાથે સેટ થઈ ગયું છે અને જરા બી નીચે ચીપક્યું નથી, તળિયે તમે જોઈ શકો છો. તો દૂધ આ રીતે બળી જાય પછી આની અંદર તમારે જે એડ કરવાનું છે એ છે અહીંયા માવો. તો અહીંયા મેં એક વાટકી જેવો મોરો માવો લીધેલો છે. તો અહીંયા આ રીતે મોળો માવો લેવાનો, ગળ્યો માવો તમારે નથી લેવાનો. તો અહીંયા મેં એક કપ જેટલું મોળો માવો લીધેલો છે અને એની સાથે જ અહીંયા આપણે અડધી વાટકી જેટલી સાકર એડ કરીશું. જો તમને ગળપણ વધારે પસંદ હોય તો એ પ્રમાણે તમારે સાકર એડ કરવાની. સાકર એડ થઈ જાય પછી એકદમ હલકા હાથે તમારે મિક્સ કરવાનું રહેશે. હવે અહીંયા આપણે મોળો માવો જે મેં લીધો છે એને મેં છીણીનો ઉપયોગ કરેલો છે. તમે અહીંયા એકદમ પીસીસ કરીને બી એડ કરી શકો છો, પણ પીસીસ કરીને એડ કરવાથી ઘણી વખતે મિક્સ નથી થતો, એટલા માટે આપણે અહીંયા છીણીને જ ઉપયોગ કરવાનો રહેશે. અને અહીંયા જે સાકર એડ કરી છે એનું જે પાણી વળે એ બધું બળી જાય એટલું હવે તમારે અહીંયા કૂક કરવાનું છે. તો જેમ જેમ તમે હલાવતા રહેશો એમ સાકરનું પાણી બધું બળી જશે અને એકદમ લચકા પડતું આ હલવો બનીને રેડી થાય છે. અહીંયા આપણે દૂધનો ઉપયોગ ઓછો કર્યો છે કારણ કે અહીંયા આપણે માવાનો ઉપયોગ કરેલો છે. જો તમે અહીંયા માવાનો ઉપયોગ ન કરો તો અહીંયા દૂધની ક્વોન્ટિટી તમારે વધારી દેવાની છે. તો થોડી વારમાં તમે જોશો તો દૂધમાં અને માવામાં સરસ રીતે ગાજર ચડી ગયું છે અને સાકરનું પાણી એકદમ જ બળી ગયું છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના. એલચીનો ફ્લેવર ગમે તો એલચીનો પાવડર એડ કરવાનો. મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા ને આ રીતે નાના ટુકડા કરીને એડ કરેલા છે અને મિક્સ કરી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે ગાજરનો આપણો માવાવાળો હલવો બનીને રેડી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ગાજરનો હલવો એકદમ જ કણીદાર બનીને રેડી થયો છે અને એકદમ જ પરફેક્ટ બન્યો છે, ના બહુ મારો અહીંયા ઢીલો બન્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને અને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરીને આ ગરમ ગરમ ગાજરનો હલવો તમે ખાઈ શકો છો. જો તમને ગાજરનો હલવો ગરમ પસંદ હોય, ઠંડો પસંદ હોય, આ બંને રીતમાં ગાજરનો હલવો માવાવાળો એકદમ જ સરસ ટેસ્ટમાં લાગે છે. તમારે જો ટ્રેડિશનલ રીતે અને ગાજરના બીજા હલવાની અલગ અલગ રીત જોવી હોય તો મેં મારી ચેનલ ઉપર બતાવેલી છે. હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટન પર હું મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.